આગામી તારીખ 19 એપ્રિલે ગુજરાતી ફિલ્મ તાંડવમ રિલીઝ થવા જઈ રહી છે, ત્યારે ગીર સોમનાથના કોડીનાર ખાતે આવેલા ન્યૂ એરા સિનેમા ખાતે માતૃશ્રી પ્રોડક્શન્સ દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. ફિલ્મના હીરો પ્રભાતસિંહ રાજપૂતે મીડિયાને સંબોધન કરતા તાંડવમ ફિલ્મનો ઉદ્દેશ અને સંદેશ સમજાવ્યો હતો. ગીર સોમનાથના કોડીનાર ખાતે ન્યૂ એરા સિનેમામાં ફિલ્મ તાંડવમ અંગે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. આગામી તારીખ 19મી એપ્રિલના રોજ સમગ્ર ગુજરાતમાં એકી સાથે આ ફિલ્મ રિલીઝ થવા જઈ રહી છે. આ ફિલ્મની માહિતી મનોરંજન અને સંદેશ આપનારી છે. મિક્સ મસાલા અને વીએફએક્સ ટેકનોલોજીનો ઉપયોગ કરીને આ ફિલ્મનું નિર્માણ થયું છે. અત્યાર સુધી જે ગુજરાતી ફિલ્મો બની છે તેમાં કંઈક અલગ જ ભાત પાડનારી આ ફિલ્મ છે. એક સારી હિન્દી કે સાઉથની ફિલ્મ જેવી જ આ ફિલ્મ હશે તેવા દાવાઓ તાંડવમ ફિલ્મના હીરો પ્રભાતસિંહ રાજપૂત અને માતૃશ્રી પ્રોડક્શન કરી રહ્યા છે. ફિલ્મનું ટીઝર જોતા એવું જરૂરથી લાગી રહ્યું છે કે ફિલ્મ સાઉથ અને હિન્દી ફિલ્મને ટક્કર આપે તેવી બની છે. ફિલ્મના લીડ રોલમાં એસપી છે, જે એવા પોલીસ કર્મી છે જે કાયદો જ સર્વોપરી છે તેવું માને છે, જેને લઈ કેટલાક ભ્રષ્ટ રાજકારણીઓ આ નિષ્ઠાવાન અધિકારીની વારંવાર બદલી કરાવે છે અને સસ્પેન્ડ પણ કરે છે. પોલીસનું મોરલ ખૂબ ઉમદા છે તે આ ફિલ્મમાં બખૂબી દર્શાવાયું છે. ડ્રગ્સ માફિયાઓ સામે મેદાને પડેલા પોલીસ અધિકારીનું સાહસ, શૌર્ય અને સિદ્ધિ આ ફિલ્મમાં બતાવવામાં આવી છે. રાજકારણીઓ કરતાં પોલીસ વાસ્તવમાં સ્વચ્છ પ્રતિભા ધરાવે છે અને તેની વર્દીને વફાદાર છે તેવું આ ફિલ્મમાં દર્શાવવામાં આવ્યું છે. અહેવાલ ભરતસિંહ જાદવ.